આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરીત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ આજે મંજૂરી આપી સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી હા જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપશે આપણે રજૂ કરશું સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓ શ્રી એ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબ પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતા થોડોક સમય લાગે એટલે વહેલા વહેલી જે તપાસ પૂરી થાય એના માટે આપણે પ્રયત્નો અમારા પ્રયત્નો હશે હા પંદર દી મહિનો તો ગણી લેવાનો કારણ કે પંદર દિવસ તો

ભાડીઓ પર પાંચ જવાબ લીધો પર કે કેટલાનો ખર્ચો થયો છે તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે એમાંથી જે કપાતા બાદ થયું હોય ને રકમ ના ના ચોરાસી કારોબારીમાં એટલે નો આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે મંજૂરી આપી શકે પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચુકવણું આવતું હોય ને જે મંજૂરી આવતું હોય તો અમારી પાસે આવે અને આ જે જે મેન્ટેનન્સ જે આ જે ઘેરોણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે ટેન્ડરથી નથી થયેલો કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ લાખ કે બે લાખના દરે બિલ હોય